રાધે રાધે સજ્જનો, આજે એક વ્યક્તિનો ફોન આવેલો, એક સજ્જનનો ફોન આવેલો, મને કહેલું કે પ્રેમ એ શું છે? તમે એક વખત કથામાં કહેલું કે પ્રેમ એ પરમાત્માનું સ્વરૂપ છે, તો આજે સંસારના લોકો પ્રેમની વ્યાખ્યા કંઈક અલગ છે. પ્રેમ વિશે ખૂબ જાણવાની જરૂર છે. આજના સમાજની અંદર લોકો પ્રેમની વ્યાખ્યા ખૂબ અલગ કરે છે. સજ્જનો, પ્રેમ એટલે શું? તો એક વાક્યમાં કહી દઉં કે પ્રેમ એ પરમાત્માનું સ્વરૂપ છે. સત, ચિત્ત અને આનંદ આ ત્રણ સ્વરૂપ પરમાત્માના છે. જે સત્ય સ્વરૂપ છે એ પરમાત્મા છે. આ જીવાત્માને જેનું ચિંતન કરવું જોઈએ એ પરમાત્મા છે. અને આનંદ સ્વરૂપ જે સુખ સ્વરૂપ છે, જેને યાદ કરતા, જેને પ્રાપ્ત કરવામાં આનંદ મળે છે, અનેક વખત સુખ મળે છે, એ પરમાત્મા આનંદ સ્વરૂપ, પ્રેમ સ્વરૂપ છે. પરમાત્માનું પ્રેમ સ્વરૂપ સિવાય બીજું કોઈ સ્વરૂપ નથી. એટલા જ માટે જ આપણે જે જે સંતો થઈ ગયા એ પ્રેમ કરવા માટે એક જ સાધન છે કે પરમાત્માને પ્રેમ કર્યો છે. સંસારના લોકોને જો પ્રેમ કરશો તો હે સજ્જનો તમે દુખી થશો, પરમાત્માને પ્રેમ કરશો તો સુખી થશો. પરમાત્મા ક્યારે કોઈને દુખી કરતા નથી. સંસારની સાથે પ્રેમ થાય એ મોહ કહેવાય, પરમાત્માની સાથે પ્રેમ થાય એને પ્રેમ કહેવાય છે. સંસારના લોકો પ્રેમ કરે છે એમાં અપેક્ષાઓ રહેલી છે, આશાઓ રહેલી છે, તૃષ્ણાઓ રહેલી છે, અભિમાન રહેલું છે. તમે જોજો, જ્યારે તમે કોઈ વ્યક્તિને પ્રેમ કરશો તો એ પ્રેમ કર્યા પછી તમે એનાથી દુખી થશો. જો એ તમારા વિચાર મુજબ નહીં ચાલે, તમારા વિચારો સાથે સેટ નહીં થાય, તો તમે એનાથી દુખી થશો. પરંતુ પરમાત્મા એવા છે કે પરમાત્મા કહે છે તું કોઈ પણ સ્વરૂપે મને ભજ.
મીરાબાઈએ પ્રેમ કર્યો, જોઈ લો, એ ક્યારેય દુખી થયા નથી. નરસિંહ મહેતાએ પરમાત્માને પ્રેમ કર્યો, તુકારામે પરમાત્માને પ્રેમ કર્યો. પ્રેમની અંદર ત્યાગની ભાવના આવે છે. પ્રેમમાં બલિદાન હોય છે, પ્રેમમાં અપેક્ષાઓ નથી હોતી. પ્રેમમાં નિસ્વાર્થ ભાવનાઓ હોય છે, જ્યારે સંસારના પ્રેમની અંદર કાંઈક લેવાની ભાવનાઓ હોય છે, કંઈક પ્રાપ્ત કરવાની ભાવના હોય છે. જ્યાં લેવું અને દેવું હોય ત્યાં દુઃખ હોય, જ્યાં ન્યછાવર થઈ જવાની ભાવના હોય ત્યાં સુખ હોય છે. જ્યાં કોઈ આશાઓ જ ના હોય તો દુઃખ ક્યાંથી હોય? માટે જીવનમાં પ્રેમ કરો તો પરમાત્મા સાથે કરો, બાકી સંસારના લોકોની સાથે સ્નેહ રાખો. સ્નેહ રાખશો તો દુખી નહીં થાઓ, પ્રેમ કરશો તો દુખી થઈ જશો સંસારની સાથે. પ્રેમ એ પરમાત્માનું સ્વરૂપ છે. પરમાત્માની સાથે પ્રેમ કર્યા પછી આ જીવને બીજી કોઈ વ્યક્તિ સાથે પ્રેમ કરવાની જરૂર નથી પડતી. આપણા મનને પરમાત્માની સાથે લગ્ન કરવાના છે. આપણા આ મનના જે વિચારો છે, જે ચિંતન થાય છે, એને પરમાત્માની સાથે લગ્ન કરાવો. આ મનની જે સુરતા છે પરમાત્મા સાથે લીન થઈ જશે ને તો જીવનમાં આનંદ આવશે. સંસારના સુખોના આનંદ ક્ષણિક માટે છે. પરમાત્મા સાથેનું સુખ, પરમાત્મા સાથેના પ્રેમનું સુખ એ હંમેશા માટે છે. પ્રેમ વિશે તો તમને શું કહું, પણ એક શંકર મહારાજની કડી યાદ આવે છે. પ્રેમ વિશે નહીં પીડા રે, પીડા તો પાખંડ મારે જી. જે પાખંડ છે, જેના પ્રેમમાં પાખંડ રહેલું છે એમાં પીડા હોય છે. જેમાં પ્રેમ રહેલો છે એની અંદર પીડા નથી હોતી. સંસારના લોકોનો તો પ્રેમ પાખંડ જેવો છે. જુઓ ને, આજે તમારી સાથે પ્રેમ કરશે, કાલે બીજા વ્યક્તિની સાથે પ્રેમ કરશે. અરે પ્રેમ તો એકથી જ થાય, અલગ લોકો જોડે ના થાય. જીવનમાં એક જ વાર પ્રેમ થાય, વારંવાર પ્રેમ થતો નથી. પ્રેમ વિશે તો ઘણું કહેવું છે, પરંતુ શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા મારી સાંભળશો. દસમા સ્કંદની જ્યારે કથા આવશે ત્યારે આનંદ આવશે, હૈયું ભરાઈ જશે.
તમને આટલી વાત કહેવામાં પણ મારું હૃદય ભરાય છે, કારણ કે પરમાત્માના પ્રેમની સાથે વાતો એ વર્ણન કરી શકાય જ નહીં એવી નથી. પરમાત્મા સાથેના પ્રેમની વાતો જે અંદરની છે, હૃદયની છે, એ બહાર કહી શકાય એવી નથી. એ અનુભવની વાણી છે, એ અનુભવ કરી શકાય છે. જેને પરમાત્મા સાથે પ્રેમ કર્યો હોય એ જ અનુભવ કરી શકે. બસ એટલી વારની વાત કરીને મારી વાણીને વિરામ આપું છું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કથાને જરૂર સાંભળશો.